સોજી, બેસન, બટાટા, પૌવા ના નાસ્તાથી કંઈક હટકે વિચારો છો તો વિચાર્યા વગર આ એકદમ સરળ અને સ્વાદિષ્ટ ક્રિસ્પી નાસ્તાની રેસીપી તમે ટ્રાય કરી શકો છો. આ નાસ્તો આપણે દહીં કે સોડા વગર મિનિટોમાં બનાવશું અને નાના મોટા બધાને પસંદ આવે એવો આ નાસ્તો બને છે. અને આને તમે એકવાર બનાવી પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. અને જ્યારે પણ તમને આ વરસાદમાં કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે આ ક્રિસ્પી નાસ્તાને એકદમ ઝડપથી બનાવીને એન્જોય કરી શકો છો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ જેટલા કાચા ચોખા લીધેલા છે. તો આપણા ઘરમાં જે પણ ચોખા અવેલેબલ હોય એનાથી તમે આ નાસ્તો બનાવી શકો છો. પણ જો આવા નાના જે ચોખા હોય છે, ખીચડિયા ચોખા, જો એ લેશું તો આપણો નાસ્તો એકદમ જલ્દીથી બની જશે. તો આ ચોખાને હવે આપણે બે થી ત્રણ પાણીથી સરસ એવા ધોઈ અને અડધી કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખી દીધેલા છે. જો ટાઈમ હોય તો અડધી કલાક માટે પલાળવાના છે, નહીતર તમે આને પંદર મિનિટ સુધી પણ પલાળી શકો છો. તો જો અહીંયા ચોખા સરસ પલળી ગયા છે તો એનું પાણી આપણે હટાવી દેવાનું છે અને આ પલળેલા બધા ચોખાને આપણે મિક્સર જારમાં લઈ લેવાના છે. અને હવે આપણે એમાં થોડું પાણી એડ કરશું, એટલે કે ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરી અને આવું દરદરું એવું આપણે એને પીસી લેવાનું છે. તો જો હું તમને બતાવી દઉં કે વધારે દરદરું પણ નથી અને સાવ સ્મૂથ પણ નથી, તો એવું આપણે એને પીસી અને રેડી કરી લેવાનું છે. તો હવે આ બધું બેટર આપણે એક મોટા બાઉલમાં લઈ લેવાનું છે. તો જો આ નાસ્તો આપણે કાચા ચોખાથી બનાવીએ છીએ તો આ બધા નાસ્તો બનાવી શકે છે, પણ જો તમારી પાસે ચોખાનો લોટ ઘરે અવેલેબલ હોય તો તમે એના વડે પણ આ નાસ્તો બનાવી શકો છો. તો જો અહીંયા બધું બેટર એક બાઉલમાં આપણે લઈ લીધું છે અને અને હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો અહીંયા થોડું થોડું પાણી એડ કરી અને એકદમ સ્મૂથ એવું આપણે આનું એકદમ પાતળું એવું બેટર બનાવીને રેડી કરવાનું છે. તો જો અહીંયા હું થોડું થોડું પાણી એડ કરું છું અને તમે સ્પેચ્યુલાની મદદથી અથવા તો વિસ્કરની મદદથી આપણે આને એકદમ સરસ એવું ફેટી અને બિલકુલ ગાંઠા ન રહે એ રીતનું બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. અને તો આ જે આપણે અત્યારે નાસ્તો બનાવીએ છીએ એનો ટેસ્ટ એકદમ અલગ આવે છે, ખાવાની ખૂબ મજા આવે છે. અને આ જે નાસ્તો આપણે બનાવીએ છીએ એમાંથી ટુ ઇન વન આપને ટેસ્ટ મળવાનો છે. જે આપણે સુરતનું ખીચું બનાવતા ખાતા હોય છે, જે ફેમસ છે સુરતનું ખીચું, એ ખીચાનો ટેસ્ટ પણ આપણે અત્યારે આ નાસ્તામાં આવવાનો છે અને કટલેટનો ટેસ્ટ પણ અત્યારે આપણે આ નાસ્તામાં આપને મળશે. તો તમે જોઈ શકો છો એકદમ પાતળું એવું આપણે બેટર બનાવીને રેડી કરેલું છે. અને આવું બેટર બનાવવા માટે મારે કેટલા પાણીની જરૂર પડેલી છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવી દઈશ. તો જો અહીંયા હવે આપણે એમાં થોડા વેજીટેબલ્સ એડ કરીએ, એટલે કે એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી કટ કરીને એડ કરી દીધી, સાથે જ એક નાના ટમેટાને પણ એ જ રીતે ઝીણું કટ કરીને એડ કરી દીધેલું છે. બે મીડિયમ સાઇઝના તીખા મરચાં એને પણ મેં અહીંયા ઝીણા કટ કરીને એડ કરેલા છે. થોડા મીઠા લીમડાના પાન એડ કરેલા છે. મીઠા લીમડાના પાનનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. જો અવેલેબલ હોય તો ચોક્કસથી એડ કરજો. અને થોડા આદુના ટુકડાને આપણે ઘસીને એડ કરી દીધેલો છે. અને અહીંયા એક નાની સાઈઝનું ગાજર, જેને મેં મોટા હોલવાળી ખમણીથી ખમણી લીધું છે. અને અહીંયા અડધી મુઠ્ઠી જેટલા મેં લીલા ધાણા એડ કરેલા છે. જો હોય ફ્રીજમાં અવેલેબલ તો ચોક્કસથી એડ કરી દેવાના છે. અને બધી શાકભાજીને આપણે આ બેટર સાથે મિક્સ કરી દેવાની છે. તો જો હવે આપણે આમાં થોડા સૂકા મસાલા કરીએ તો એમાં મેં અડધી ચમચી જેટલું મરીનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરેલું છે. તો હવે આપણે આમાં બે ચપટી જેટલી હિંગ એડ કરી દીધી છે. તો જો હિંગનો ટેસ્ટ પસંદ આવતો હોય તમને તો એડ કરવાની છે, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. અને એક ચમચી ભરીને મેં અહીંયા કાચું જીરું એડ કરેલું છે. તો હવે આપણે આ બધું સરસ એવું મિક્સ કરી દેવાનું છે. અને જો અહીંયા થોડો કલર માટે હળદર એડ કરવી હોય તો આપણે કરી શકીએ છીએ, બાકી સ્કીપ પણ કરી શકાય છે, પણ અત્યારે મેં થોડી એડ કરી દીધેલી છે. તો આ નાસ્તો બનાવવો ખૂબ ઇઝી છે અને સાથે આનો એક ફાયદો એ પણ છે કે આપણે આને એકવાર બનાવી અને પંદર દિવસ સુધી ફ્રીઝરમાં સ્ટોર કરીને પણ રાખી શકીએ છીએ. તો ચાલો હવે આપણું અહીંયા બેટર બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો એક કોઈ મોટું વાસણ આપણે લઈ લેવાનું છે જાડા તળિયાવાળું, અને એમાં આપણે એક ચમચીથી અડધી ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ આપણે બિલકુલ વધારે નથી લેવાનું. અને આપણે જે આ બેટર બનાવ્યું છે એને એક વખત સરખું મિક્સ કરી અને એક જ સાથે બધું આપણે આ વાસણમાં એડ કરી દેવાનું છે. અને આપણે એને હવે સતત હલાવતા રહેવાનું છે, કારણ કે આપણે અહીંયા ચોખા લીધેલા છે તો એકદમ જલ્દીથી આપણું બેટર ઘટ થવા લાગશે. તો શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે કે જ્યાં સુધી આપણું બેટર ઘટ ન થવા લાગે. તો જો તમે જોઈ શકતા હશો, આપણું બેટર હવે ધીમે ધીમે હલકું એવું ઘટ થવા લાગ્યું છે. તો આ પ્રોસેસ થવામાં બિલકુલ વાર નથી લાગતી, એકદમ જલ્દીથી થઈને રેડી થઈ જાય છે. તો બસ બે થી ત્રણ મિનિટ જેવો સમય આપને આ પ્રોસેસ કરવામાં લાગે છે, પણ આપણે એને વચ્ચે વચ્ચે છોડી અને બીજું કામ બિલકુલ નથી કરવાનું. બસ આને આપણે સતત હલાવતા રહીને એકદમ સરસ એવું લોટ જેવું જ્યાં સુધી ન થઈ જાય, એક આપણે ડો જેવું, ત્યાં સુધી આપણે તેને પાકવા દેવાનું છે. તો જો એકદમ જલ્દીથી આપણું બેટર ઘટ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો હવે પેનને પણ આ બેટર છોડવા લાગ્યું છે. તો જો એકદમ સરસ એવું લોટ જેવું થઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને બેટરને આપણે ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. તો જો અહીંયા આપણે જોઈ શકો છો તમે, પેન એકદમ સરસ એવું આપણો આ બેટર છોડે છે. તો જો અહીંયા આપણે આને હવે સરસ એવું આખા પેનમાં ફેલાવી દઈએ અથવા તો કોઈ પ્લેટમાં કાઢી લેવાનું છે, જેથી કરીને એકદમ જલ્દીથી ઠંડુ થઈ જાય. તો ચાલો અહીંયા આપણું હવે આ એક પ્રોસેસ થઈને તો રેડી થઈ ગઈ છે. તો આપણા નાસ્તાને એકદમ ક્રિસ્પી બનાવવા માટે આપણે અહીંયા એક નાની વાટકી જેટલા મકાઈના પૌવા લીધા છે, જેનો આપણે ચેવડો બનાવતા હોઈએ છીએ. તો એ જ મકાઈના પૌવા આપણે અહીંયા લઈ લીધા છે. જો ઘરે અવેલેબલ હોય તો તમે મકાઈના પૌવા લઈ શકો છો અથવા તો તમે ચોખાના પૌવા પણ લઈ શકો છો અથવા તો બ્રેડ ક્રમ્સ પણ તમે લઈ શકો છો. જે અવેલેબલ હોય એ વસ્તુ અત્યારે આપણે લઈ લેવાની છે અને આપણે આને મિક્સર જારમાં લઈ અને આનો એકદમ દરદરો એવો પાવડર બનાવીને રેડી કરી લેવાનો છે. તો જો અહીંયા ચોખાનો પાવડર આપણે અહીંયા એકદમ દરદરો એવો બનાવીને રેડી કરી લીધેલો છે. આનાથી આપણો નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ બનશે. તો આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે, તો આપણે સ્કીપ બિલકુલ નથી કરવાની. તો જો હવે આપણે પૌવાના જે પાવડર છે એને એક પ્લેટમાં લઈ લીધેલો છે અને હવે આપણે આને સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધીમાં આપણું હવે અહીંયા બેટર જે ચોખાવાળું આપણે બનાવ્યું હતું એ પણ એકદમ ઠંડુ થઈને રેડી થઈ ગયું છે કે આપણે એને હાથ લગાવી શકીએ એટલું ઠંડુ એ થઈ ગયું છે. તો હાથમાં આપણે ઓઇલ લગાવી લેવાનું છે અને આપણે આને એક ટિક્કી જેવો શેપ આપવાનો છે. તો અત્યારે જે આપણે આ બેટર બનાવ્યું છે એનો ટેસ્ટ એકદમ જે સુરતનું ફેમસ ખીચું છે એના જેવો જ આવે છે. તો તમે આમ જ આની ઉપર થોડી લસણવાળી ચટણી અને થોડું સિંગ તેલ એડ કરી અને ખાઈ શકો છો. ખાવામાં ખૂબ ટેસ્ટી એવું આ લાગશે. અને જો આવી રીતે ટિક્કી બનાવવી હોય તો તમે ટિક્કી પણ બનાવી શકો છો. તો જો બિલકુલ હાથમાં વધારે નથી ચીપકતું, એકદમ સરસ એવો એનો ટિક્કીનો શેપ આવી ગયો છે. અને આપણે જે પૌવાનો પાવડર લીધો છે એમાં મેં થોડા ધાણા એડ કરેલા છે, તો એને મિક્સ કરી અને આવી રીતે ટિક્કી ઉપર આ પાવડર આપણે કોટ કરી લેવાનો છે અને એકદમ ઇઝીથી કોટ પણ થઈ જાય છે. તો જો હું તમને નજીકથી બતાવી દઉં કે એકદમ ઇઝીથી આ બધો સરસ એવું આપણું આખી ટિક્કી કોટ થઈ ગઈ છે. તો એને આપણે સાઈડમાં રાખતા જઈએ અને એવી જ રીતે બધી ટિક્કી આપણે બનાવીને રેડી કરી લેવાની છે. તો જો તો જો અહીંયા આપણી હવે બધી ટિક્કી બનીને રેડી થઈ ગયેલી છે. તો અડધો કપ પૌવામાંથી આપણો અહીંયા આટલો બધો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. અને જો તમારે આને સ્ટોર કરવી હોય તો આ સ્ટેજ ઉપર તમે આને ઝીપલોક બેગમાં અથવા તો કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીઝરમાં તમે આને સ્ટોર કરીને પંદરથી વીસ દિવસ સુધી આરામથી રાખી શકો છો. તો હવે આપણે આ નાસ્તાને ડીપ ફ્રાય બિલકુલ નથી કરવાના. તો એના માટે આપણે અહીંયા એક તવો લઈ લીધો છે અને તવામાં આપણે થોડું તેલ એડ કરેલું છે અને આ બધી ટિક્કી આપણે આમાં ગોઠવી દેવાની છે. તો અહીંયા ઓછી ટિક્કી છે એટલે એક વખત એક બેચમાં બધી આવી જાય છે. જો તમે થોડી વધારે બનાવતા હોય તો એ પ્રમાણે તમારે અહીંયા ટિક્કીને ગોઠવી દેવાની છે. અને જો અહીંયા આપણે તેલ પણ ખૂબ ઓછું લીધેલું છે, તો જો તમારે આને ડીપ ફ્રાય કરવી હોય તો તમે આને ડીપ ફ્રાય પણ કરી શકો છો. પણ તો હવે આપણી આ ટિક્કી નીચેની સાઈડથી એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાની છે. અને હા, જો શરૂઆતમાં તવાને એકદમ સરસ એવો ગરમ કરી અને તેલ એકદમ સરસ એવું ગરમ થઈ જાય પછી જ આપણે ટિક્કી એડ કરવાની છે. અને આપણી જો ટિક્કી છે એક સાઈડથી શેકાઈ જાય પછી ગેસની ફ્લેમ આપણે સ્લો નથી કરવાની, પણ એને મીડિયમ કરી અને આપણે આ ટિક્કીને શેકવાની છે. તો જો આપણે અહીંયા ટિક્કીને શેકાતા પણ વધારે વાર નથી લાગવાની, કારણ કે જે આપણે એમ ખીચુંનું જે ટિક્કી બનાવી છે આપણે એ ઓલરેડી આપણે કૂક કરેલી જ છે, તો અંદરથી તો આપણી ટિક્કી બિલકુલ એકદમ સરસ એવી કૂક થયેલી જ છે.
તો જો હવે આ રીતે બંને સાઈડથી એકદમ સરસ એવી ક્રિસ્પી થાય, એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરી લેવાની છે. અને જો હા, અત્યાર સુધીનો વિડીયો તમને જોયા પછી થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો. અને જો આપણે ટિક્કી છે એને બંને સાઈડથી સરસ એવી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી શેકાવા દીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ, કારણ કે આપણી જે ટિક્કી છે એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગયેલી છે. તો હવે આપણે એને એક પ્લેટમાં સર્વ કરી લેવાની છે અને તમે આને ગરમ ગરમ કેચઅપ સાથે કે પછી કોઈ પણ ચટણી સાથે ખાશો, ખાવામાં ખૂબ ટેસ્ટી એવી લાગે છે અને સાથે જ ચા સાથે ખાવામાં પણ આ ટિક્કી ખૂબ સરસ લાગે છે. તો આ વરસાદની સિઝનમાં કંઈક ચટપટું તીખું ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે આ ટિક્કી બનાવીને એન્જોય કરી શકો છો. અને એકવાર બનાવી અને જો ફ્રીઝરમાં સ્ટોર કરેલી હશે તો તો આ વરસાદમાં ખાવાની ખૂબ મજા પડી જશે, કારણ કે ખૂબ ઓછા સમયમાં આ શેકાઈને રેડી થઈ જાય છે. તો જો અહીંયા આપણી હવે ટિક્કી બનીને તો એકદમ રેડી હવે થઈ જ ગઈ છે. And thank you for watching.